નમસ્કાર દર્શક મિત્રો, Speed News seventeen માં તમારું સ્વાગત છે.
અડાજણ ખાતે શ્રી રામ યુવક મંડળ દ્વારા મહાઆરતીનું ભવ્ય આયોજન કરાયું. ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠાથી સમગ્ર દેશમાં દિવાળી જેવું વાતાવરણ સર્જાયું છે ત્યારે શ્રી રામ યુવક મંડળ દ્વારા મહાઆરતી, ભજન સંધ્યા અને મહાપ્રસાદીનું આયોજન બનારસી પાન, ગંગેશ્વર મંદિર રોડ ખાતે કરાયું હતું. અડાજણ વિસ્તારમાં ગંગેશ્વર મહાદેવ મંદિર નજીક ભગવાન રામની પ્રાણ પ્રતિષ્ઠાને લઈને આ ભવ્ય આયોજનમાં શ્રી રામ યુવક મંડળના સભ્યો દ્વારા મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બહોળી સંખ્યામાં લોકો જોડાયા હતા. આ કાર્યક્રમમાં ધારાસભ્ય સંદીપભાઈ દેસાઈ, સુરત શહેર મેયર દક્ષેશ માવાણી, કોર્પોરેટર ધર્મેશ વાણિયાવાળા સહિત સામાજિક, રાજકીય આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. અહીં મહાઆરતી સાથે ભજન સંધ્યા અને ભંડારો રાખવામાં આવ્યો હતો. યુવક મંડળના સો જેટલા યુવાનો દ્વારા આ અંગે તૈયારીઓ કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં આસપાસના લોકો જોડાયા હતા. આજે અયોધ્યામાં ભગવાન રામની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી છે તેવી જ પ્રતિકૃતિ અહીં દર્શનાર્થે મૂકવામાં આવી હતી. સમગ્ર કાર્યક્રમમાં શ્રી રામ યુવક મંડળની સમગ્ર ટીમે ભગવો ડ્રેસ ધારણ કર્યો હોય વાતાવરણ ભક્તિમય બની ગયું હતું. શ્રી રામ યુવક મંડળના અંકિત લીલ્હા, રાજ ગજ્જર, અશોક આહિર તેમજ કલ્પેશ દલાલ સહિત મંડળના તમામ મિત્રોએ ખાસ જહેમત ઉઠાવી સમગ્ર કાર્યક્રમને રામમય બનાવ્યો હતો.
હું દર્શન બક્ષી અડાજણથી આપ સબનું સ્વાગત કરું છું. આજ રોજ બાવીસ એક બે હજાર ચોવીસનો આપણા અયોધ્યામાં જે રામ જન્મભૂમિમાં જે રામલલ્લાની આપણે પ્રાણ પ્રતિષ્ઠા થઈ તે નિમિત્તે આજે અડાજણમાં મહાલક્ષ્મી મંદિર પાસે બનારસી પાન સેન્ટર પર અમારે જે રામ યુવક મંડળ છે તેમણે જે આયોજન કર્યું છે તેમાં આજ રોજ ભવ્યથી ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું અને તેમાં અમારા શ્રી કોર્પોરેટર શ્રી અને શ્રી એમએલએ શ્રી સંદીપભાઈ દેસાઈને પણ આમંત્રિત કર્યા હતા. તેઓ પણ આવ્યા હતા, આરતીનો લાભ લીધો હતો. અત્યારે જ આરતી પતી છે અને જાહેર ભંડારાનું પણ આયોજન કર્યું છે, જેથી દરેક જણને પ્રસાદનો પણ લાભ આપવામાં આવે.
કેટલા લોકો જોડાયા છે, આ ભ- ભક્તો જોડાયા છે?
આમાં લગભગ અમારે ત્રણસોથી ચારસો ભક્તો અત્યારે જોડાયા છે અને બીજા જે ભંડારામાં આવશે તે અલગ આવશે.
શું મેસેજ આપવા માંગશો?
જય શ્રી રામ.
જય શ્રી રામ.
આપનો પરિચય, આપનું નામ?
મારું નામ રાજ ગજ્જર છે. આજે શ્રી રામ જન્મભૂમિના પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે અમે અડાજણમાં આવેલા અમારા રામ શ્રી રામ યુવક મંડળમાં તમામ સભ્યોએ મળીને અહીંયા ભવ્ય આયોજન કરેલું છે, જે આયોજનમાં આપણા મેયરશ્રીની અધ્યક્ષતામાં શ્રી ધર્મેશભાઈ વાણિયાવાલા તરફે ખૂબ સરસ અમને પ્રતિસાદ મળેલો છે, જેમના સહકારની સાથે અમારા ગ્રુપે મળીને આ સુંદર આયોજનનું કાર્યક્રમ કરેલું છે, જેમાં મહાઆરતી તેમજ ભજન સંધ્યા તેમજ મહાપ્રસાદીનું આયોજન કરેલું છે.
કેટલા લોકો જોડાયા છે?
કાર્યક્રમમાં અમારા લગભગ અમારા ગ્રુપના પચાસથી સો માણસોનું ગ્રુપ છે, તેમજ અહીં આસપાસની સોસાયટીના તમામ રહીશોના એકદમ સપોર્ટથી અમે આયોજનનો કાર્યક્રમ કરેલો છે.
કેટલી ખુશી છે આજે રાજ રામ જન્મભૂમિ નિમિત્તે?
બહુ જ ખુશી છે, જે શબ્દોમાં વર્ણન કરી નથી શકતા અમે.
બોલી નથી શકતા ને સમજાવી પણ નથી શકતા, એટલી ખુશી છે.
ઓકે, સમજાવી પણ નથી
આપનું નામ?
અશોકભાઈ આહિર.
અશોકભાઈ, કઈ રીતનું સોસાયટીમાં આયોજન છે અને દિવાળી જેવો માહોલ?
આજે શ્રી રામ ભગવાનનું અયોધ્યામાં જે મૂર્તિ પ્રતિષ્ઠાનું જે છે એના માહોલ ઉપરથી આખા ઇન્ડિયામાં એટલો જબરદસ્ત માહોલ છે કે જે દિવાળી કરતાંય એકદમ કહેવાય કે અદ્ભુત આયોજન કરેલું છે બધાએ. અને અમારી સોસાયટીમાં આજે રામ યુવક મંડળ છે, તો રામ યુવક મંડળમાં આજે ભંડારો રાખેલો છે. અને બીજું પ્લસ કે અમારા આખા ગ્રુપને બધું ગણપતિનું હોય ત્યારે છે, બીજું કોઈ અનાથ આશ્રમનું હોય કે કંઈ બી સેવાકીય કાર્યક્રમ હોય તો અમારા રામ મંડળવાળા છે તો બધા જ બહુ સરખી રીતે આયોજન કરે છે અને બધાનો સાથ સહકાર બહુ સારો છે.